મધ્ય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક જિલ્લાના અધ્યક્ષશ્રી, પ્રભારીશ્રી, માનનીય સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, BLO 1, SIR કામગીરીના જિલ્લાના ઇન્ચાર્જશ્રીઓ, વિધાનસભાના પ્રભારીશ્રીઓ સર્વેની બેઠક આજે અમારા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી આદરણીય BL સંતોષજીની અધ્યક્ષતામાં યોજાવા જઈ રહી છે. મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાના અલગ અલગ વિધાનસભામાં અલગ અલગ બૂથમાં જે SIRની કામગીરી ચાલે છે એનું સિંહાવલોકન થશે. કાર્યકર્તાની સહભાગિતા, મતદારોની સહભાગિતા વધે અને ઝડપથી આ કાર્ય એ પૂર્ણ થાય એ દિશામાં આજે વાતચીત થવાની છે. એ માટે આજે મહત્વની બેઠક માટે થઈને રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી આજે વડોદરા જિલ્લાના વંદે કમલમ કાર્યાલય ખાતે આવ્યા છે.
આગામી સમયમાં ચૂંટણીઓ પણ થવાની છે, સંગઠનનું કામ આ વખતે વધી જાય છે, તેને લઈને શું ચર્ચા થવાની છે અને પાર્ટીની કેટલી તૈયારી છે?
ભારતીય જનતા પાર્ટી એ ક્યારેય ચૂંટણી માટે કામ નથી કરતી, એ સતત લોકોની વચ્ચે રહીને જનસેવાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી એ લોકોનો પ્રેમ અને વિશ્વાસ સંપાદિત કરતી હોય છે. અને એટલા જ માટે ગુજરાતમાં ગુજરાત અને ભાજપા એ સિક્કાની બે બાજુ છે. ચૂંટણી માટે કોઈ કામ કરવાની જરૂર નથી, પરંતુ અવશ્યપણે જનસેવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી હંમેશા કામ કરતી હોય છે.